હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હમણાં છે ને થોડોક ટાઈમથી મને બેકગ્રાઉન્ડ મ્યુઝિક નાખવાની બહુ ઈચ્છા થતી હતી, એટલા માટે હમણાં vlog બધા એવા જ આવશે તમારી પાસે. અને આજે તો ભાઈ ફાઇનલી મેથીનું શાક કરવાનું છે, જે આખી મેથી આવે એ. તો અહીંયા મમ્મીએ છે ને ટ્યુશનને એવું પત્યું એટલે તરત જ મમ્મીએ આખી મેથી પલાળવા મૂકી દીધી, બાફવા મૂકી દીધી હતી. તો જે આખી મેથી કડવી આવે એની અહીંયા હું વાત કરું છું. મને એનું શાક છે ને બહુ જ ભાવે. ધવલને અને કેવલભાઈને બંનેને બિલકુલ નથી ભાવતું. અને આજે છે ને હું ને મમ્મી ને પપ્પા અમે ત્રણ જ ઘરે હતા, તો મમ્મીને મેં એમ કીધું કે ચાલો આપણે ભાઈ આખી મેથીનું શાક કરીને આજે ખાઈ લઈએ, તો આપણે બીજું શાક બનાવવું પડે નહીં. તો ફાઇનલી આપણે આજે બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે. એની એકદમ સિમ્પલ જ એની રેસીપી છે, જે ઘણાના ઘરમાં બનતું હોય છે આ શાક. તો મેથીને બરાબર બાફી લેવાની અને ત્યાર પછી એને 3-4 પાણીએ ધોઈ નાખવાની. ધોવાઈ જાય એટલે એની લસણ અને લસણવાળી ચટણી કે લસણના ટુકડા ગમે એમ કરીને તમે એને વઘારી શકો. એમ એકદમ સિમ્પલ અને સોબર રેસીપી છે, જ્યાં ઘણાને ભાવે. અને અહીંયા છે ને મમ્મીને હું બતાવતી હતી કે જો તો ભાઈ બફાઈ ગઈ છે કે નહીં, કેમ કે મેં આની પહેલાં એક બે વાર બનાવી હતી ને તો ત્યારે નથી બફાણી અને ફરી વાર પાછી મૂકવી પડી હતી. તો અને મેથી છે ને થોડી જૂની હોય એટલા માટે આપણે ચેક કરવી બહુ જરૂરી છે કે બફાણી કે ન બફાણી. અને એની ખટાશ દૂર કરવામાં, એ સોરી, એની કડવાહટ દૂર કરવા માટે ગોળ નાખી શકો અને થોડું ખાંડ નાખી શકો, તમને જે પસંદ હોય. તો અમારા ઘરે લગભગ અમે ગોળ નાખીએ છીએ, કેમ કે પપ્પાને ડાયાબિટીસ આવી છે એટલા માટે. તો ચલો મસ્ત મજાની આજે આપણે મેથીનું શાક બનાવી નાખીએ અને બધાય મસ્ત મસ્ત ખાઈ લઈએ. મને છે ને બહુ જ ભાવે, એમાંય ખાસ કરીને મેથીના જે દાણા આવે ને એ ખાવાની બહુ જ મજા આવે. અને સાથે સાથે એમાં જ્યારે વઘાર કરો ને મેથીનો, તેલ મૂકીને એની અંદર મરચું, એટલે સોરી હિંગ નાખીને જે પેલી લસણના ટુકડા હોય એ લસણના ટુકડા પણ નાખી દેવાના અને પછી એની અંદર મેથી નાખી દેવાની. અને મેથી નાખ્યા પછી મેથી થોડીક વાર ચડવા દેવાની અને ત્યાર પછી એની અંદર છાશ નાખવાની થોડીક અને બાકીનું બધું પાણી નાખવાનું. એમ કરીને મસ્ત મજાની. બીજે દિવસે સવારે, તો બીજે દિવસે સવારે છે ને મારે બધા જ ટ્યુશન શરૂઆત થઈ ગઈ હતી. જોકે આગલા દિવસેથી જ શરૂઆત થઈ ગઈ હતી, પણ હમણાં એવું હોય કે શરૂઆત જ્યારે કરો ને તો પહેલા દિવસે છોકરાઓ આવે ના આવે. અને વચ્ચે છે ને તમારી બધાની બહુ કમેન્ટો આવતી હતી કે તમે કેમ ટીચરની જોબ છોડી દીધી. તો ટીચરની જોબ છોડવાનો બીજો કોઈ રીઝન નહોતું નહીં, કેમ કે ઘરે જ ટ્યુશન અમારે ચાલતું હતું એટલા માટે ભાઈ મેં જોબ છોડી છે. અને ગયા વર્ષે છે ને મમ્મી પપ્પાના ઘરે, હજી લગ્નનું પહેલું જ વર્ષ હતું, તો મમ્મી પપ્પાના ઘરે જવાનું હોય, કોઈ પ્રસંગમાં જવાનું હોય, એમને આવવા જવાનું બધું ચાલુ હોય, એના માટે છે ને થોડોક આપણી પાસે ટાઈમ હોવો જોઈએ એમ. તો એના માટેથી હું કરતી નહીં અને મમ્મીને હેલ્પ કરતી જ્યારે પણ એને જરૂર પડે. ક્યારેક છોકરાઓ મસ્તી કરતા હોય તો ત્યારે બેસવું પડે, અથવા તો ક્યારેક અભ્યાસક્રમ અધૂરો રહી ગયો હોય તો ત્યારે એમ કે થોડી વાર બેસશે તો બેસે. ફ્રી ટાઈમની અંદર હું ટ્યુશનમાં મમ્મીને હેલ્પ કરાવતી અને જ્યારે મમ્મી ન હોય ત્યારે બધું ટ્યુશન હું લેતી.
ત્યારબાદ આજે ફરી પાછું ટ્યુશનની શરૂઆત થઈ ગઈ છે અને આ વર્ષથી હું અને મમ્મી બંને ટ્યુશન કરાવીએ છીએ. ગયા વર્ષે ટ્યુશન 2 ટાઈમ હતા, સવારે 9થી 11 અને બપોર પછી 4થી 5 કે 5થી 6 એ રીતે ટાઈમ રાખ્યો હતો. તો આ વર્ષે પણ એ જ રીતે છે, પણ એની અંદર થોડુંક ફેરફાર કર્યો છે. આ વર્ષે છે ને મેં 2 ધોરણ મેં લઈ લીધા છે અને 2 ધોરણ મમ્મી રાખે છે, એટલે એક જ ટાઈમની અંદર બંને અલગ અલગ રૂમની અંદર અમે ટ્યુશન કરાવીએ છીએ. તો છોકરાઓને, અમુક છોકરાઓને હજી પહેલો દિવસ હોય, અમુક છોકરાઓને બીજો દિવસ હોય છે. તો છોકરાઓ છે ને ધીમે ધીમે હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે 2-3 દિવસ થાય એટલે તરત જ આપણે ટ્યુશનના 2 ભાગ કરી નાખ્યા છે. પાંચમું ધોરણ અને બીજું ધોરણ મેં લઈ લીધું છે, સાથે પહેલા ધોરણવાળા પણ છોકરાઓ છે અને 1-2 છોકરાઓ બીજા પહેલા ધોરણવાળા છે તો એ પણ લીધા છે. 4-5 પાંચમાવાળા છે અને 4-5 છોકરાઓ છે એ બીજા ધોરણવાળા છે. તો એ રીતે અલગ અલગ બંને લીધું છે. અને જ્યારે મમ્મીએ બાજુના રૂમની અંદર સાતમું ધોરણ અને સાથે સાથે ત્રીજું ધોરણ અને ચોથું ધોરણ એ રીતે 3 ધોરણ લીધા, મેં આ બાજુ 3 ધોરણ લીધા. તો આ રીતે ભાઈ અમે ભાગ પાડ્યા છે, જેથી એક જ કલાકની અંદર 2 ટ્યુશન થઈ જાય. સાથે સાથે હું જે ફ્રી બેસતી અને બહાર જોબ ગોતતી એના કરતાં બેટર મને ઘરમાં પણ સારી રીતે જોબ મળી જાય, બધું કામ પણ થાય અને સાથે સાથે જો મમ્મીને મારે 10 વાગ્યા પછી કોઈ કામ હોય, બહાર જવું હોય, કોઈ પ્રસંગ હોય તો હું ને મમ્મી પણ બંને ફ્રી રહીએ. ક્યારેક મારે બહાર જવું હોય તો મમ્મી ટ્યુશન લઈ લે, મમ્મીને બહાર જવાનું હોય તો હું ટ્યુશન લઈ લઉં. આ રીતે અમે લોકોએ સેટિંગ કર્યું છે અને છોકરાઓ બધા આવી ગયા એટલે ધીમે ધીમે થોડો થોડો અભ્યાસક્રમ આપણે ચલાવવાનું શરૂ કરી દીધું હતું. આ મેં વિડીયો રેકોર્ડ કર્યો ને એ છોકરાઓને બિલકુલ ખબર નથી, કેમ કે જ્યારે આવ્યા ને એ પહેલાં જ મેં વિડીયો રેકોર્ડિંગ કરવા ચાલુ મૂકી દીધો હતો અને કેમેરો સામે એટલે કોઈનું ધ્યાન નથી, નકર તરત જ છોકરાઓ છે ને આપણે કેમેરો ચાલુ કરીએ ને ત્યારે એ લોકો આપણી સામે જોવા લાગે છે. અને જોબ મારે હવે કન્ટિન્યુ થઈ ગઈ છે, એટલે હવે બધાની જે કમેન્ટ આવતી હતી ને એનો તમને બધાને I hope કે જવાબ મળી ગયો હશે કે મેં ટીચરની જોબ શું કામ છોડી નથી, મેં હવે ફરી પાછી ચાલુ કરી દીધી છે અને કન્ટિન્યુ પણ છે. તો આ રીતે પાંચમા ધોરણની અંદર થોડો ઘણો અભ્યાસક્રમ ચાલુ કર્યો અને બીજા ધોરણમાં થોડો ઘણો ચાલુ કર્યો. આજે પહેલો દિવસ હતો, મારા માટે પહેલો દિવસ અને છોકરાઓ માટે બીજો દિવસ, તો એટલા માટે થોડો ઘણો અભ્યાસક્રમમાં શરૂઆત હોય એટલે બેઝિક બધું ચાલુ કર્યું હતું. તો ચલો ત્યાર પછી હવે થોડું થોડું તમને હવે મારા ટ્યુશન વિશે પણ જાણવા મળતું રહેશે કે હું શું કરાવું છું, આજે મેં શું કરાવ્યું એના વિશે. તો આજે મેં છે ને પાંચમા ધોરણવાળાને થોડીક સંખ્યાઓ વિશે, બરાબર, પાંચમા ધોરણમાં ગણિતની અંદર છે ને મેઇન સંખ્યાઓ વિશે આવે કે 10 લાખ, 20 લાખ કોને કહેવાય, 10 લાખ કોને કહેવાય, કરોડ કોને કહેવાય, એના વિશે એકમ દશક 100 ને કરોડ સુધી જે સંખ્યા આવે એના વિશે આજે ભણાવ્યું. જ્યારે બીજા ધોરણવાળાને મેં એક પાઠ ભણાવ્યો, એક નાની એવી કવિતા હતી એ કવિતા કરાવી છે. અને ત્યાર પછી પહેલા ધોરણવાળાને થોડુંક વાંચવાનું હતું તો એ પણ કરાવ્યું. તો બંને કામ. તો અત્યારે જો મારા વિડીયોની અંદર તમને થોડું ઘણું દેખાતું આવશે તો પાંચમા ધોરણવાળા હોય, બીજાવાળા અને પહેલાવાળા, આ રીતે મારું ટ્યુશન શરૂઆત થઈ ગઈ છે.
એક મોટું ધોરણ લેવાનું, એક નાનું ધોરણ, જેથી આપણને ભણાવવામાં બહુ સરળતા રહે અને મજા પણ આવે. તો છોકરાઓને જ્ઞાન સાથે ગમ્મત હવે આપણે ટ્યુશનની પણ શરૂઆત કરી દીધી છે. ટ્યુશન પતી ગયું ને એટલે થોડું ઘણું આપણે રસોઈનું કામની શરૂઆત કરી દઈએ. જોકે ટ્યુશન પત્યું એટલે હવે કચરા પોતાને એવું પણ સાથે સાથે મેં કરી દીધું છે અને હવે કરવાનું છે આપણે રસોઈ. તો રસોઈમાં આજે દાળ ભાત, ટીંડોરા બટેકાનું શાક, રોટલી એ રીતનો પ્રોગ્રામ છે. કેમ કે ધવલ નથી એટલે એને દાળ ભાત ન ભાવે, એટલે આજે નથી તો આજે બનાવીને ખાઈ લઈએ. અને ટીંડોરા બટેકાનું શાક એને નથી ભાવતું તો ખાવા મળી જાય. અને બીજું એ કે દાળ ભાત ખાવાના છે, બીજું કંઈ નહીં. તો ક્યારેક એવું બને કે વાત કંઈક કરવા માંગતા હોય આગળ ભૂલાઈ જાય તો વિચારવામાં ને વિચારવામાં. તો ચલો ભાઈ, મસ્ત મજાના આપણે કુકરની અંદર બંને દાળ અને ભાત થોડા થોડા મૂકી દઈએ. અને ત્યાર પછી આપણે મમ્મી છે ને બહાર શાક સુધારે છે. અને તમારી બધાની કમેન્ટ એવી હતી કે તમારા સાસુને કયો કંઈક કામ કરવા લાગે. ભાઈ, મારા સાસુ રહ્યા ને એ મારી જેટલું, એટલે કે મારે હું 50% કામ કરું છું ને તો હવે 50% એ પણ કામ કરે છે. સવારમાં ઉઠીને બંને સાથે પહેલાં કામ કરી દઈએ, પછી ટ્યુશન કરાવીએ અને ટ્યુશન કરાવ્યા પછી અમે લોકો રસોઈ બનાવીએ. ટ્યુશન પતે પછી પાછું થોડું ઘણું કામ કરીને રસોઈ બનાવીએ. તો રસોઈમાં હું નથી કહેતી, કેમ કે સવારમાં બધું જ મને હારોહાર કામ કરવા લાગે છે, મારા કરતાંય વહેલા ઉઠી જાય છે, એટલા માટે હું પછી જાતે રસોઈ બનાવું છું. પછી રસોઈમાં હું એને આવવા દેતી નથી. ક્યારેક એવું હોય કે ન આવડતું હોય તો પછી એ બનાવે ને હું બેસું એમ. તો મને છે ને, મને કોઈ એવી કમેન્ટ પ્લીઝ ન કરો કે તમારા સાસુને કયો કામ કરાવે, તમે થાકી ગયા છો. હું થાકેલી નથી હોતી, જ્યારે કોઈ ઘરે ન હોય ને ત્યારે મારું મૂડ ન હોય એટલા માટે હું તમને vlogની અંદર એ રીતની દેખાઉં છું. બાકી તો મને કોઈ પ્રોબ્લેમ નથી અને મારા સાસુભાઈ મારી જોડે ને જોડે બધું જ કામ કરાવે છે. એટલે પ્લીઝ હવે મહેરબાની કરીને આવી કમેન્ટો કોઈ ના કરતા, સાસુ વહુ વચ્ચે ઝઘડા ના કરાવતા. અને જો કે અમારે નહીં થાય. અને તમે લોકો કમેન્ટ સારી સારી કરો પ્લીઝ, નેગેટિવ કમેન્ટ ના કરો. નેગેટિવ પોઈન્ટ મળે તો કયો, પછી પણ એક જ વાર કયો, પછી વારંવાર એના એ ટોપિક ઉપર રિપીટ ના કરો. પણ મસ્ત મજાના પાસ્તા પણ તૈયાર છે અને સાથે છે આજ તો પાણીપુરી. તો બે વસ્તુ આ બધાની ફેવરિટ આજ તો બની છે. એટલે મમ્મી પપ્પા પાણીપુરી ખાવાના છે અને અમારે ત્રણેય ખાવાના છે પાસ્તા. તો ચાલો બધા જમવા માટે.